ધારી માર્કેટિંગ યાર્ડ ખાતે સરકારશ્રીના વેપારી લાયસન્સ રિન્યૂ કરવાના નિયમમાં ફેરફાર કરાતા વેપારીઓમાં રોષ ભભૂકી ઉઠ્યો છે. ધારી એપીએમસીમાં ઓછા માલની આવક થતી હોય અને વેપારીને લાયસન્સ રિન્યૂ કરવા સરકાર દ્વારા પચીસ હજાર શેષ નક્કી કરવામાં આવી હોય, જે વેપારીને આ પોસાય તેમ ન હોય, તેથી ત્યાંના તમામ વેપારી દ્વારા વેપાર ધંધા બંધ રાખીને ધારી માર્કેટિંગ યાર્ડના ચેરમેન રમણીકભાઈ સોજિત્રાને આવેદનપત્ર પાઠવવામાં યોગ્ય કરવા ઉગ્ર રજૂઆત કરાઈ હતી.
ધારી યાર્ડની અંદર પચીસ હજાર શેષ ભરે એવા કોઈ વેપારી, નાના વેપારી અહીંયા છે. કોઈ પચાસ લાખ રૂપિયાનું ટર્નઓવર કરે એવા કોઈ વેપારી અહીંયા નથી.
લાયસન્સ તો હોય, પછી એના પછી એને તો આપણે ચાલુ એટલે આ છતાં યાર્ડને આપવી જોઈએ સરકારે.
તો સરકારને જે કાંઈ આમાં ધ્યાન દોરી અને નાના વેપારીને રાહત થાય એવા પગલું ભરે એવી અમારી માંગ છે.
આ તો છે તે છોકરાઓને છતાં યાર્ડને આપવી જોઈએ સેન્ટર વાઇઝ પ્રમાણે કે ભાઈ ધારીનું યાર્ડ એટલું છે, નક્કી કરે યાર્ડ
અને અહીંયા નાના વેપારીઓ જ વેપાર કરે છે, મોટા કોઈ વેપારી છે જ નહીં. ધારીના ક્ષેત્રફળ પ્રમાણે માલની પણ આવક ઓછી છે અને પચીસ હજાર શેષ થાય એવું કોઈ ક્ષમતા આ યાર્ડની નથી. એટલે સરકારને જે કાંઈ ગાઈડલાઈન મુજબ જે કાંઈ એને નિર્ણય લીધો છે તો નાના વેપારીને ટકી રહે અને એની રોજીરોટી મળે એવો નિર્ણય લઈ અને એના લાયસન્સોને ફરી રિન્યૂ કરવા અને શેષમાં ઘટાડો કરી અને યોગ્ય પગલાં ભરવા.
પરિમલ રમેશભાઈ રૂડાણી, માર્કેટિંગ યાર્ડનો ડિરેક્ટર. આજે સરકાર દ્વારા કાયદો નક્કી કરવામાં આવ્યો છે કે પચીસ હજાર મિનિમમ માર્કેટ સેસ ભરવાની, એ તદ્દન વ્યાજબી નથી. એ કાયદો મોટા વેપારી માટે બરાબર, પણ નાના વેપારીઓ માટે પોસાય તેમ જ નથી.
મોટા સેન્ટર પ્રમાણે બરાબર છે.
મોટા સેન્ટરમાં આવકો થતી હોય, નાના સેન્ટરમાં એવડી આવક થતી નથી.
રાજકોટ છે, જુનાગઢ છે,
એક વેપારી પચાસ લાખની ખરીદી કરે ત્યારે પચીસ હજાર રૂપિયા માર્કેટ સેસ થાય છે. એવડી ધારી માર્કેટ યાર્ડમાં આવક નથી અને આ કાયદો બનાવવામાં આવેલ છે, એનો સખત વિરોધ કરવામાં આવેલ છે અને માન્ય ચેરમેનને અમે આવેદનપત્ર આપેલ છે.
ફેર વિચારણા કરવી પડે સરકારને. આજે આ તમે શું સરકારો પચીસ હજાર રૂપિયામાં બધાને ગાય ને ભેં એક હરખું કરી નાખ્યું છે. બકરાનું દૂધનો એ ભાવ ને ભેંનો એ નો હાલે. સેન્ટર પ્રમાણે સરકારે શેષનું જે આયોજન વેપારી પાસેથી લેવું જોઈએ એ એને એ નિયમ સેન્ટર પ્રમાણે નક્કી કરવું જોઈએ. ધારીની જે યાર્ડની અમારી ઓફિસ ધારી યાર્ડ છે, એની દરેક વેપારીને પચીસ પચીસ હજાર રૂપિયાનો માલ ખરીદે એટલી શેષ થાય એટલો માલની આવક નથી થતી. ધારીની જે ધારીના ક્ષેત્રફળ પ્રમાણે, એમ રાજકોટના ક્ષેત્ર પ્રમાણે, જુનાગઢના ક્ષેત્ર પ્રમાણે પચાસ પચાસ હજાર રૂપિયા વેપારી શેષ ભરતા હોય. આ એમ પ્રથમ પાંચ હજારનો માલ આવતો ન હોય, પચીસ હજાર ભરવા પડે તો એ ન ચાલે. એમ ગવર્મેન્ટનો રૂલ વ્યાજબી નથી. એમ એની સામે અમારો પોતાનો ધારીના દરેક વેપારીનો વિરોધ છે.
હા
રમણીકભાઈ સોજિત્રા, ચેરમેન એપીએમસી ધારી.
વાર્ષિક ધારીનું માર્કેટિંગ યાર્ડનું વાર્ષિક ટર્નઓવર
આજ રોજ ધારીના વેપારીઓ
હા યાર
આ પ્રમાણે છે.
આવક પ્રમાણે સાહેબ.
હા, ટર્નઓવર
યાર્ડની અંદર રજૂઆત કરવા આવેલા
બધા બધી વસ્તુ લેતા.
એટલે જોઈ લઈએ.
નિયામક અને જિલ્લા રજિસ્ટ્રાર તરફથી પરિપત્ર જે બહાર પાડવામાં આવ્યો છે
દુકાન બધે બધી વસ્તુ ન લેતા.
પંદર
એમાં ઓછામાં ઓછી પચીસ હજાર રૂપિયા જે માર્કેટ સેસ ભરવાની થતી હોય અને એ પચીસ હજાર રૂપિયા માર્કેટ સેસ ભરે એના જ લાયસન્સ રિન્યૂ કરવા એના બાબતમાં રજૂઆત કરવા આવ્યા હતા કે ધારી એપીએમસીમાં માલની આવકનું પ્રમાણ ખૂબ ઓછું છે. વચ્ચે તો બંધ હતી, અત્યારે ચાલુ થઈ છે. વેપારીઓ અમે લેવા તૈયાર છીએ, પણ માલ જ ન આવતો હોય તો અમે ખરીદી કઈ રીતે કરીએ? અને ખરીદી ન થાય તો માર્કેટ સેસ ન થાય. એટલે જેમ આવક વધતી જશે યાર્ડમાં એમ અમે ખરીદી ચાલુ જ રાખવાના છે.
આખા બધું સહી કરે ને એ તમે રાખજો, પછી ફરીથી લખાણ કરી નાખો.
અત્યારે જે આ પચીસ હજાર રૂપિયા ઓછામાં ઓછી સેસ ભરવાની તો જ લાયસન્સ રિન્યૂ થાય, એ નિર્ણય અમને મંજૂર નથી.
લાલો તમે લઈ આ ફરીથી લખાણ કરી બરાબર. લાલાને ઓફિસે જ રાખશું.
અમને અન્યાય કરતા છે.
આજે લઈને લખાણ કરી સહી કરો, પણ આમ કઈ.
આ નિર્ણય ફેરફાર કરીને ફરી વખત નિર્ણય લેવો જોઈએ, અમારા લાયસન્સ રિન્યૂ થવા જોઈએ એવી એ લોકોની માગણી છે. મારી પણ એવી ઈચ્છા છે કે ધારી યાર્ડમાં માલની આવકનું પ્રમાણ ખૂબ ઓછું છે અને વેપારીઓને લેવાની ઈચ્છા છે કે જેટલો માલ આવે છે એટલો વેચાઈ જાય છે, પણ જે પચીસ હજાર રૂપિયા સેસનો રેશિયો જળવાવો જોઈએ એ માલ જ ન આવતો હોય, એ ખરીદી ન શકતા હોય તો કેવી રીતે પચીસ હજાર રૂપિયા સેસ ભરી શકે?
આમાં લખી પેઢીના નામ છે ને બધા સહી કરી નાખો.
એટલે મારી પણ આ સાથે સુર પુરાવું છું અને માગણી છે કે જેમ આવક વધતી જશે એમ એ લોકો ખરીદી કરશે, સેસનું પ્રમાણ ઓટોમેટિક વધતું જશે.
અહીંયા સહી તમે કરી નાખો.
પણ અત્યારે જે આ નિયમ કર્યો છે એ નિયમ વેપારીઓને અન્યાય કરતા છે અને આવું કરવા જશું, વેપારીના લાયસન્સ રદ થશે તો માર્કેટ યાર્ડ બંધ થવાની પરિસ્થિતિ થશે, કારણ કે વેપારી જ નહીં હોય તો માલ કોણ ખરીદી કરશે?
ના ના, ઘડીક સાહેબ તો કરી નાખો, પછી બધા ભેગા હોય ન હોય.